મિત્રો, આજે હું તમને એક જોરદાર ટ્રીક બતાવી જેથી તમારા મોબાઈલમાં જે પ્રાઇવેટ એપ્લિકેશન વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, Facebook જે બી હોય એ એપ્લિકેશનને તમારા ફોનની અંદર છુપાવી, હાઈડ કરવી હોય તો તમે આસાનીથી તેને છુપાવી શકો છો. તો દોસ્તો, તેના માટે તમારે કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. ખાલી તમારા મોબાઈલના સેટિંગથી તમે એપ્લિકેશનને છુપાવી શકો છો. તમારે સેટિંગ ઓપન કરીને સર્ચમાં જવાનું, અહીંયા તમારે લખવાનું હિડન એપ્સ, આવું તમારે હોય લખવાનું. એ પહેલું આવી જશે તમારે હોય. એમાં મારે વોટ્સઅપની એપ્લિકેશન, અભી વોટ્સઅપની એપ્લિકેશન ઓપન દેખાય હોય કે બધાને, તો એને મારે હંતાડવી હોય તો આ એનું ઓપ્શન ઓન ઓફ, તો મારે એને ઓન કરી દેવાનું. આ જો, હમણાં વોટ્સઅપની એપ્લિકેશન ઓપન દેખાતી હતી એ હું હાઈડ થઈ ગઈ. તો દોસ્તો, તમે આવી રીતે તમારા મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન છુપાવી શકો.